અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર ઉત્તર પ્રદેશના બુલંદ શહેરમાંથી એક વિચિત્ર કિસ્સો સામે આવ્યો છે. અહીં એક વ્યક્તિના લગ્ન થઈ રહ્યા હતા. લગ્ન દરમિયાન દુલ્હનના પિતાનો ફોન આવ્યો અને ત્યારબાદ દુલ્હન પક્ષમાં હોબાળો મચી ગયો અને મામલો પોલીસ સુધી પહોંચ્યો. વરરાજાની પ્રેમિકાએ દુલ્હનના પિતાને ફોન પર મેસેજ કરીને વરરાજાના પોતાના સાથેના પ્રેમ સંબંધની જાણ કરી હતી. મેસેજ આવતાની સાથે જ દુલ્હન પક્ષમાં ગભરાહટ ફેલાઈ ગયો હતો અને તરત જ લગ્ન રોકી દેવામાં આવ્યા હતા. લગ્ન દરમિયાન વરરાજાની પ્રેમિકાએ દુલ્હનના પિતાને તેના પ્રેમ સંબંધની જાણ કરી હતી. પોતાની વાતને પુરાવો કરવા માટે કેટલાક ફોટા પણ મોકલ્યા હતા. વરરાજાના પ્રેમ સંબંધને લઈને પ્રેમિકાએ આપેલો સંદેશ લગ્નમાં ઉપસ્થિત લોકોમાં દાવાનળની જેમ ફેલાઈ ગયો હતો. ખુશીનો માહોલ ઝડપથી નિરાશામાં ફેરવાઈ ગયો. દુલ્હન તરફથી નારાજ લોકોએ વરરાજા અને લગ્નના મહેમાનોને બંધક બનાવી લીધા હતા. વિવાદ વધતા જોઈને પોલીસ ઘટના સ્થળે બોલાવવામાં આવી હતી. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.